ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર 150 યુનિટી માર્ચ અંતર્ગત રાધનપુર તાલુકાના અલ્હાબાદ ગામેથી જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોરના અધ્યક્ષતામાં ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે અંતર્ગત રાધનપુરના અલ્હાબાદ ગામથી પ્રારંભ કરેલ પદયાત્રા નવા પોરાણા, જૂના પોરાણા તેમજ નંદી ગૌશાળા થઈને રાધનપુર નગરપાલિકા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રીઓએ એક ભારત આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે પદયાત્રા કરી હતી. 8થી 10 કિલોમીટર લાંબી આ પદયાત્રાને લોકોએ ઠેર ઠેર વધાવી હતી. તેમજ નંદી ગૌશાળા પાસે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. અલ્હાબાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં એકતા શપથ તેમજ નશા મુક્તના શપથ લેવડાવવામાં પણ આવ્યા હતા. દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર સાહેબના યોગદાનને બિરદાવવાના ઉદ્દેશ સાથે યોજાયેલી આ પદયાત્રામાં યુવાનો, વિદ્યાર્થીઓ તેમજ સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો અને રાષ્ટ્ર ભાવનાને વધુ મજબૂત બનાવવાનો પદયાત્રીઓએ સંકલ્પ કર્યો હતો.